આ તો પેલું વડનગર લાઈટ બારે નીકળ જવાનું ચોરી કરવા. હા, બોક્સર આજ પહા ના પડતા હો.
હા.
તો બોક્સર જો પાછા પડે ને તો તમારા પટ્ટા પટ્ટા આને હારી જવા.
એ ના પાડ પડીએ.
જો એક જણ આમ જતો રહો, એક જણ આમ જતો રહો. આ ઘડિયાળ હું એમને નહીં લાવ્યો, આ એમાં કોઈ ચોરી કરીને જ લાવ્યો હું. તો તમારે આવી લાવવી હોય તો મારે અંગાત રહેવું પડશે આમાં. ડન.
Done done.
હા, તો એક જણ આમ જતો, એક જણ આમ જતો રહો. લેડો, એમને એમ જ જજો. કિશન ઓમ ડન.
Done done.
મારે ઓમ જવું પડશે. પેલો કિશન રે ને એ કાચો હજુ એના અંગાત અંગાત જવું પડશે મારે. લેડો, હું કિશનના પા પા જઉં.
હારું શિયાળાનું પોની વાળ્યું હોય ને ઠંડી એવી વાય હે ને, કારભાર ના પાડું લે તમે રાતે પોની ના આવશો, ઠંડી એવી વાય હે ને, આ ડોમો બોમો આમાં વાખવાનું, હજુ પોની તો આવી જ નહીં. ઠંડી એવી હે ને તો પાછું પેટી એ લાવ્યો ને તો કહું તાપણી કરું અને પેલા બોરભાન બોલાવ તે કહું આખી રાત જતી રે પોની વાળી ને તો ઊંધી આ બધું દિયો શું બધા અત્યારે. હારું બાર વાગે પોની વારવાનું હજુ તો. આ ડોમા બોમો હરખો કરી દઉં એટલે કોઈ ચિંતા નહીં ને. પછી પેટી બેટી લઈને આવું, ઘેર બેર જઈને આવું, પછી બોરભાન બોલાવ તે બે જણા બેસ્યું. આગળ તો બધા ડોમો કમ્પ્લીટ જ છે. બોરભાન બોલાય તે પછી બેસ્યું હોય કન. અમને તો ચોરે મારા બહુ પડે હે, કોક કરશે ને ચોરી કરે પછી એમ ખબર નહીં પડતી કોક કોમ ધંધો કરીએ. આવી રીતના આમ ક્ષેત્રમાં કોકના દારી જાય તો એ પૈસે આવે. આ ચોરીઓ મોરીઓ કરે પણ એમ ખબર પડતી નહીં ઉપર વાળો જોઈ રહ્યો. એના કરતા આવી રીતના કોકના ખેતરમાં દારી કરે ને તો એ દાડાના ત્રણસો રૂપિયા કમાય, તો એ મહિના પંદર હજાર જેવો પગાર થાય. આ તો ચોરી કરે હે ને કમાય, પછી પકડાઈ જાય ને એટલે પોલીસ વાળા લઈ જાય. હા, આપડે તો શું, આપડે તો આ પોની વારવા આયા તે પોની બોની વારીએ અને એક ના બે ખર્ચી કરી દઈએ. એટલે એક કામ કરવા દે, આમાં ઘેર જવું નહીં. બોરભાને ફોન કરું ને તે સીધા પેટી ને પોની ને એવું લઈને અહીંયા જ આવશે. આ ફોન કરવા દે ને બોરભા તે આવે પેટી બેટી લઈને અહીં હરકાઈએ અને પછી. હાલો, લે બોરભા, રાજભા બોલું.
હા. હા. હા, બોલો ને.
તો બા છેતર બાદ પોની વાળી તું આવજો ને થોડી વાર.
પોણી મારી?
હું કહું શિયાળાની ઠંડીના થોડી વાર બે કહું પેટી લીધા વગર આવ્યો તો તે તમે આ તો લઈને આવો ને તો કહું તાપીએ ને થોડી વાર બેસીએ ને એટલી ઘરમાં પોની વરાઈ જાય.
પોણી લાવવું હે?
પોની લેતા આવજો ને થોડું પીવા.
અને પેટી?
પેટી તો લાવવી જ પડે ને તને.
તો તને લાવ.
સારું આવો હેડો.
હા, તને જલ્દી.
હારું.
શું રાજભાઈ પેટી બેટી મંગાઈ, પેટી તો હતી નહીં પણ પોણી લાયો, જવા દેજે હવે. એકદમ પોણી વાળી લાગે. અલે રાજભાઈ
અલે આ બોલભા, આવો આવો.
આયો ને પોણી પી, પોણી પીવા.
આ પોની વોની લાયા ને
ઠંડી બહુ હોવ કેવું તારે.
ત્યાં હું લે પીવો. કઉ પેટી ને એવું લાયા ને કઉ તો હરગાઈએ.
પેટી નથી ગેસ પતી જતી હારું
પેટી એ નહીં રાખતા યાર તમે.
પતી જી કહું કે તમે કઈ ગેસ થી કોમ હોય બધું.
હા, હું કઉ થોડી વાર લઈને પોણી વાળા ને એટલે વારી લે.
લા થોડું વારું લે, તમે લોટો પકડો.
હવે તો બધું તૈયાર જ રાખ્યું તું, ખાલી પોણી આવે ને
હારું બધું ડોમું છે મારું કરી દીધું.
એવું સીધું વારવાનું જ હતું.
આમ એક બે ખોલાવતા ને ઓળખું કરી લે.
હા, કહું હરખું કરી લે એટલે પોણી વારે ને એટલે આપણે સીધો જ પછી ડોમાં જ વાંકવાનું, એવું કેવું.
હા હા
હા, હું કહેતો હતો અત્યારે આ ચોર ના ઓર બહુ પડે, એવું કેવું.
હા ચમચો આયા
તો આ જ નહીં, પણ આ તો યાર આવા તો નહીં કોકની ચોરી કરે યાર, એટલે મહેનત નું જાય એટલે કેવું થાય, એવું કેવું.
અને મારા અત્યારે તો ભ્યાવો બહુ મોંઘા ભાવે થઈ ગયું અને ભ્યાવો લઈ જાય
ઓવે બે હોના સિત્તેર સિત્તેર ને એસી એસી હજાર ભાવ થઈ ગયા.
વધારે હોય અમુક તો શું
અને આમ નાઈ કોકનું ચોરીનું આવી રીતના જાય યાર, એટલે પેલા કેવું દુઃખ થાય, કેવું.
હા
બસ બસ રહ્યા દે ને, કેવું આટલું રહ્યા દે.
થઈ જતા તો
નહીં ના તો આપણા ઘેર ચોરી થાય તો કેવું થાય, શું કેવું.
એ વાત સાચી.
તાન
બીજો કેવું થતું હોય
આમ તો સરપંચ ના કોક કરવું જ પડે, કેવું. ગામમાં બે ત્રણ જણા તો બેહારવા જ પડે.
સરપંચ સારું કઈ એ દીવી કરતા હી ને અને આપણે દિવસ પેલા એવું થઈ જાય.
તાન આમ તો રાખ્યા હોય ને બે ત્રણ વાગ્યા સુધી બેહાર રાખ્યા ને કોક ને, શું કેવું. પછી આખો દા
પણ આપણે શું આ તબેલા બબેલા બનાવી દઈએ કોઈ ચિંતા જેવું નહીં.
આમ તો આખો દાડો કેટલાય ગામમાં એવા રખડતા હોય ને કે આખો દાડો કોઈ કોમ ધંધો જ ના કરતા.
એ વાત સાચી. આ ગરીબ બહુ કરતા હોય ને
એના કરતા બે ત્રણ રાતે બે ત્રણ વાગ્યા સુધી બેહી રહેતા હોય અને પછી સવાર ઉઠે શાંતિ.
આપણે સારું આટલું હતું મળ્યું
ઓમાં આખો દાડો બપોરે આવીને બધા ચોટી રહેવું, એના કરતા રાતે ચોકી કરે તો શું કેવું, શું ખોટું, એવું કેવું.
બરાબર તમારે ચોકી
હા, આપડે તો શું લે, આપડે તો સુધી અંદર સુધી જોતા આઈએ હેડો, કોઈ તો પેલું એ તો નહીં, શું કેવું. બંધ કરો લે બુડા. હા,
આ ડોમું ઊંધું બાંધી
એટલે તમે ત્યાં શું કર્યું યાર, વાંધો નહીં હેડો ને તો આ બાજુથી આવી જાવ ને પાછું.
એ સાચી. લે આપણું આમ જોતા આવીએ.
હવ લે હેડો, હવ લઈ લે.
આવું બાવું લઈ લઉં કભો કરું
તો અંદર તો જોઈ ના આવી, હરખું કરી દઈએ, એવું કેવું.
હવે તો હરખું જ છે ને તાર.
હવ અહીં તો હાલ જ હરખું કરીને ગયા ને. લે હાર્યું કોણ જાય?
આ આ કોણ જાય રે?
લે હતા આ તો ડાયભાન ઘેર જાય તો અહીં તો શું જાય, એક જ ઘર હે ને.
એ વાત સાચી. મળવા બલવા જતું હોય
હવ આ તો મહેમાન બેમાન આવ્યો, એવું કેવું. હા ત્યાં પણ રૂમાલ રૂમાલ બાંધે તો એ પછી મને કોક પેલું એ લાગે, હું કેવું.
આપણો તને આપણો કામ કરો હેડો. મને કોક લાગે તો હ.
પણ અમાય ઠંડી મંડી પડે જ છે ને યાર, શું કેવું?
ના, એવું કોઈ નહીં આપે તો કોક તો હ.
ચમ કોઈ ના હોય, શું હોય?
આ તમે ચોરીની વાત કરી ને એ જ લાગે મને તો.
હા ના ના, આપણે બે આપણે બે નહીં ભાડે એટલે ઈ તો કોઈ ના કરે રે. ઈ ના એમના
એમ તો વધારે ને પેલું થાય કે આયા તો ખેતરમાં પાણી માર્યું ને ઘેર કોઈ નહીં હોય. સમજી વાત ને તમે?
બરોબર, આમ તો એ વાત સાચી. એ તો શું હતું, આપણે અહીં છીએ ને કોઈ લઈને આવે તો એ શું કેવું,
પાવડો ભૂલામાં મિલે હોય ને કાપી બે ફાર કર બે ફાર કરી નાખ ઝાપુટી
પાડી દેવાના, શું કેવું? તાણ હું જવા જ નહીં દેવાના દિયોર.
એ ડાયભાન બાયભાન ઘેર ના તો પે.
આ દે ને પેલા એને ચેલા પોકે લોકેશન પોકે કે ના પોકે? હલો, ચેલા પોકે લોકેશન પોકે?
હા, ના, આજે થોડી વાર લાગશે બરો.
ઝડપી પોકો.
હા,
આ પેલા ચેલા રે હજુ આયા નહીં. આ માલ તો મળી ગયો જો, પણ હજુ હેરા નહીં. એટલે આ તો મોઢું તો આટલું બધું કરે તમને ખબર નહીં પડતી?
અલે મોડું થઈ ગયું યાર.
હું તો બોક્સર
એ ખબર નહીં પડતી ચેલું મોઢું કરો તમે? આ તો પેલો માલ મસ્ત મળી ગયો. જો બતાવો. અરે જો બોક્સર
ઓહો
અને એક નંબર આવ્યો.
દેખાય. આજ તો પૈસા પૈસા વાળા થઈ જશું આપણે. ઉઠાવ કરો એડો સોરાડો.
હા, અલે આ તો મારો આવો લે.
અલે હું મારો સોરો ને આમાં કાયમનો ધંધો નું મારો હું બીવો.
અલે મારો આવો લે, મારો આવો, જોઈ લે તું.
આ તો દરરોજનો ધંધો થઈ ગયો. હવે કશે તો કશું ની ચોરી કરી શકો તમે.
આપણ જોઈ લે તમે, મારો આવો.
જા હેડ, આ તો કાયમનું હો.
અલે અલે
એટલે હું બોક્સર બીવાય યાર, તું તો અમારા ગેંગનો લીડર.
અલે મારો આવો, દેખાતો નહીં.
એટલે હું મારો ના મારો બોક્સર.
પેલું રહ્યું.
બોક્સર આ રવાડી રવાડી પેલું લઈ લઈએ.
એટલે એવું ના લેવાની આનું યાર, એ નો મળશે આપણને.
અલે આ મારો આવો પણ.
એટલે સોરાની યાર હું તમે બીવો બોક્સર.
આ બખારવાનો થાય છે શીખર, હજુ બખારો થાય લે. કોઈ સાતો નહીં લે. બેસે તો કમ્પ્લીટ, પેલો પાડો કમ્પ્લીટ. હકીતા જોતા આવે દે મને. કોઈ નહીં, એમને લાગે પેલસાઈ પેલા પોની વાત હોય એથી બખાવ થતો એથી કઈ મને તો ઊંઘી જવા દે. લાગે કોઈ હતું નહીં, મારો વેમ બેમ હે તો ઊંઘમાં મને એવો સપનો આવતો હતો ને એટલે લેડો ઊંઘી જતા હું.
જો એને ઉઠાણ કરો. એ બોક્સર ઉઠાય, ઉઠાય ઉઠાય ઉઠાય, હેડ માલ મળ્યો. ઉઠાય ઉઠાય ઉઠા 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 ઉઠા.
લે ભરો ને પગ ભરાઈ ગયો.
અરે આવડું પાડું તમારે નહીં અટવાતું યાર, શું ચોરી કરશો તમે?
ચોરિયા તો તો જો આનો બખારો થાય.
હું મારો છું
એ હે ચોર તો નહીં યાર, દોડજે.
મારો બારો નાખતો તું બાર.
લે અલે ચોથી આયો લે.
એ પકડ.
એ દોસ્ત, એ દોસ્ત, એ કોને બોકરા દોસ્ત?
લે રાજભા,
માર લે એને જ.
લે પકડ લે રાજભા, પેલા પકડ લે, પેલા લે પેલા પકડ કરી આટલો જીવ.
ચાલ બચાવ કરો આપણે.
ના, નહીં બતાવું. મારી ભેંસો ચોરી કરવા આવ્યા તમે બે?
ઓના ઓના લાવો, આબાદ લાવો, ઓના આબાદ લાવો, સાપરામ લાવો પેલા.
મારી મારી ભેંસો ચોરી કરવા આયા? હા, ઓવા ઓવા, તમારું thank you.
આ તો સારું થયું અમે પોણી વાળતા હતા તે જોઈ ગયા. ભાઈ ભાઈ ભાઈ, બહુ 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 પેલું એ ના કરશો, બહુ પકડશો નહીં.
લે આનો પકડ લાય લે મુ.
ચમ આયા તા?
હા, ખોલો લે, પેલા ખોલો.
આલો આલો, એક બે આલો.
ઓલે હા, મારા હારા હસી પા મારા ચોરી ચોરી કરી હસી.
ઉભો ઉભો જા, મને બી આલવા દે લે.
ઓમ ઓમ મોઢું ચો છુપાવવું હે? હાથ લે, હાથ લે.
ઉભા બે આલવા દે.
એ નાખે મારો મારો પકડ પકડ. ચોરી કરતા હતા.
હા,
અલે આબાદ લાગે કેમેરા બાજુ મને.
હમ ભૂઈ નાખી દે, ભૂઈ નાખ, ભૂઈ નાખ.
એ બોક્સર બચાવ બધો.
મેલો.
બોક્સર હું બચાવ.
ચોરી કરવી કે મજૂરી કરવી નહીં ઓન.
હા,
મારો હારો ભીલ જો ને લે નુમાર ખુલ લે.
હુંડ
આ તમે જોયું ને,
મારે હોટી લાવવાની.
હુંડ.
આ ગાડા વાત તમારી પાસે પત્તો.
માફ કર દે, માફ કર દે, માફ કર દે.
અરે ચોરી કરવા આવ્યા પણ આમાં
હા, લેતા
હું પેલું રોટલું લેતા આવું માર.
ના ના, આમાં કોઈ લાભુ નહીં.
ના ના, લેતા આવજો. તમે ઉભા રહો, મારી
માફ કરી દે લે, માફ કરી
ના ના
બેસી ચોરી કરો.
દે યાર, માફ કરી દે,
ના મેં ચલે, મેં ચલે, મળી લે.
એ બોક્સર પગે ના
મેલો
ના ના,
લાગે.
મારે મોઢું ખોલ દે લે.
ઉભા રહો, ઉભા રહો.
માફ કરી દે.
ઓન
લેતા.
માફ કર દે.
માફી માંગો કે અમે આવું કશું કરીએ, કશું નહીં કરીએ આમાં ફેરથી.
માફી માફી માગ.
હું માફી ના માગું.
પોલીસમાં તો હાલવાના જ છો.
માફી માંગો વિડીયો કેમેરા.
આ કરીએ એવું અમે કોઈ દાડ નહીં કરીએ, મજૂરી કરીને ખાશું એ જ અમારી પેલી.
જય માતાજી મિત્રો, આ ખાલી મનોરંજન માટે હતો વિડીયો. આવી રીતના શિયાળામાં ભેંસોની બહુ ચોરીઓ થાય છે, એટલે તમે પણ તમારી ભેંસોનું ધ્યાન રાખજો. અને આ વિડીયોને આરબી કોમેડીને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને બધા સુધી પહોંચાડો. જય માતાજી.